તો નમસ્કાર મિત્રો ડીબીએસ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારે એકવાર ફરીથી સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગ સાથે તો અત્યારે જગાભાઈ કરીને જે માણસ છે તે મનસુખભાઈ રાઠોડ જોડે ચર્ચા કરી રહ્યો છે અને ચર્ચા વાસના અને જે જે બે નંબરના ધંધા અને જે મોજ મજા કરતા હોય છે તેમનું કૌભાંડ બહાર આવ્યું છે અને તે પૂરેપૂરી માહિતી મનસુખભાઈ રાઠોડને આપી રહ્યા છે તો સાંભળવા પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ કેવું લાગે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો ચેનલ મના હોય તો ચેનલ ને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરું ભૂલતા નહીં જેથી અમારા દર એક વિડિયો ની નોટિફિકેશન તમને મળતી રહે કોમેન્ટ કરું ભૂલતા નહીં સમુખ ભાઈ એવું કે ઘરવાળા ને ન ધરાતી કે મેલ પડી જાય બરાબર બરાબર એટલે સે આયુ પાપુ 100% છે યાર અને આ વાત જંટી બાપા પાસે હટ તુગીતી હા કેના વેવાય હતા કે નહીં જંટી બાપાએ સત્સંગ બા બંધીમાં એ કીધુંતું હાજી કે આ મુખ માણસો આ ઈ લોકો આ ધર્મ કાંથી પકડ્યો છે તો બેર આપણે જેસલ તોરલ નું જે કહી ને હો

હ જેમા સારી બદલાવે સોરવીલની આ ફરવા જાય ને હમ એટલે ઈ પછી સાવી બદલાવે જેની સાવી આવે એ ગાડીમાં જે ભાય હોય એની આ એવું એમાં એ સરકારે એ તો પોલીસવાળા એ પહેરા પાડી દીધા હતા માર્યા હતા કેસ દીધા હતા હઈ એ આ બધું આ ધંધો છે હા કી એને કી બદલાવે છે એવું કાયક એનું નામ આપ્યું હતું મને પેપરમાં હોય આવ્યું હતું તમારા નજરમાં નહી આવ્યું હોય

એમા અમારે સગાના ઘરના અને સાટાઢો છોકરા ના છે સમજ્યા અને એના આવું એમાં જાતા એ ભાઈ ઈમાનદાર બાય ભાઈ મારે એમ ને જિંદગી છોકરા વગેરે ની પણ ના તો ન આવું યાર એટલે ઈ મારા હાથમાં આવ્યું હતું બાર સમજાણું પછી મેથી ને મેં બાપા ના વેવાય છે ને ભીખાભાઈ અમારા ભાઈ દીકરા ને મેં વાત કરી આવું છે યા એમાં પછી અંદર માણા મોકલો તો બે જણા ને

એલા આવો તો જંડી બાપા પાસ ફૂડી દેલી છે મે બધું મનસુખ બાપા હાઈવેલું નથી નકર મનસુખ બાપા માં રસ પૂરો લે તો મને મે પહેલી વાર સાંભળ્યું કે એના નકર એકવાર કાઈ બોલાવો ઓલા આમ પોરબંદર બાજુની કાઈ બોલો પા પાટ કરે આવળો કાઈ તન પાટ હા એમાં એક આ બીજા કાઈ એક આ બીજા છાત્યું મત ઓલું કટી કરાવે એવું બધું કરે એવું મે સાંભળ્યું એ નઈ આજે તો ખબર છે આ હકીકત છે

ખાલી માં લઈ જાય પછી આમ લઈ જાય પછી પછી તમારા ઘરના હળુ હળુ ઘરના ને મતલબ માં ઓલા ગોળી નાખ્યા છોકરી હોય બીજી ને ફિનાળવી કરે હા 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 નામે આ કરવું ખરાબ કેવાય ઈ રામાપીર નામે જ આ કે રામાપીર નું મંદિર બહુ મોટું બનાયું તાલુકા તાલુકાનું ગામ છે પાલીતાણા તાલુકાનું

ભાઈ ને કીધું બટાત માંથી લીંક પકડો છો નીકળે છે એટલે ફોન કર્યો કીધું મનસુખભાઈ ને આવે છે મનસુખભાઈ ને વ્યામ છે ગાંધી છે ગાંડી નીકળી અને બેન પછી બંજે થઈ ગયા એમ કીધું એની નઈ બધું અને એ બેન બિચારા ભોળા છે એટલે એની બાર પાડી દીધું અને પોતાનું કોઈ ન કે હું આ કઈ મને કલાક આ હેરાન કઈ નઈ અમે કીધું વાંચી નઈ મારી પાસે અને પછી મેં નીમ લીધું રસપૂત ભાગ માં આવ્યો છે એમ કઈ કીધું નહીં એની એટલે ઈ વસ્તુ હો છે એમાં ઉતરો અને એમાંથી કાઢો બારો તો નીકળે છે તમારે ભૂવા કરતા વધારે મજા આવશે એમાં એવું છે હા જે ભૂવા છો ને

પણ ઈ બધા મેં તમને કીધું એમ સિક્રેટ રાખે છે કોઈ બીજા ને અંદર એન્ટ્રી નહી પુરા તમે એમ થાય કે હવે આ દારૂ પીવા તમને પાય આપડે કેમ માવા ચાલુ કરી તો કટકો કટકો ખાઈ બીજી આખા માવા ને બંધાણી થાય એમ હળું હળું તમને મારી તો એન્ટર કરે બે જણા ને ડાયરેક્ટ તો કોઈ હાથ ન પડે ને તેમ કેમ સીધો ઝટકો લાગે એમની કદાચ કોઈ ની બાઈ મગજ ની ફરેલ હોય ને અંદર ગયા પછી કદાચ આને મર્ડર સર્વિસ કરવા તો

હા એટલે ઈ લોકો ને માનો કે તમી હું તમે મિત્ર ઈ બરોબર એક ગામ ના થઈ તો પછી હું અમી બે જણા તમારા ઘરે આવી તમે બે અમારા ઘરે આવો પછી મિત્રતા થાય થોડીક ગાઢ પછી ધીરે ધીરે બાયુ બાયુ વાતો કરે નથી ચાલુ થાય એટલે ચાલુ થાય થોડો કોઈ પૂછે કે તાર આવું નાખે કો મતલબ માં સિક્રેટા નું થી બધું ભાંગતું જાય બરાબર બરાબર એટલે કોઈન ખબર જ ન પડે મતલબ આ કે ઓલો પાટ છો કેવાનું ભૂલાઈ ગયું પાછળ વાસના પાટ એ બેનું નામ હતું મે હા વાસના પાટ વાસના પાટ એટલે ઈ પાટ ઈ રીતનો આલે છે મતલબ કેમતો ઈ ને બહુ ઊંડા ઉતર્યા હતા પણ પછી જનતા બાપા એમને એમ કીધું કે મુકોને બાપા ઈ કે આ બધું આપણે જે કરવું ઈ કરો ને ઈ કે સુધરવાના નથી ઈ આખી ગેંગું છે ઈ કે હમ અને એમાં પોલીસ અને ઈ રામા પીરે હોડર નો સડી અને થાય મોત બાપા જો કોઈ તમે આખી વાત ઈ ભલે પણ અમુક જો કદાચ કોઈ સીટિંગ વાળી હોય અને અંદર જઈને વિડીયો ઉતારી લીધો હા એની જિંદગી ખાટી કરના કાકા એ તો થઈ જ જાય ને ખાટું ઓડી થાય જ રહેવા દે ને નહીં મોબાઈલ અડી ગયો પૂરું કરી દઈએ હા એ તો વિડિયો આપી ને કેમ રેકોર્ડિંગ થઇ ગયું તોય ઉપાડી લે કેમ કે આ વિડિયો હવે જો હવે હવે આ બધા વિડિયો વાયરલ થયા એટલે આજે તમે મારી સાંભળો કે આમ પાક્કું થયું કે આ વાત સાચી હા એટલે મુદ્દો આવી વાત છે કે આ બધી વસ્તુ અમારે તો અજાણ છે કેમ કે અમે તો આવું કઈ સોયેલું નથી આ વાંચના પાઠ પહેલી વાર સાંભળ્યો મને તો એમ થયું કે આ નું મગજ ખાઈ ગયું ના ના ઈ બેન વાસના પર નામ આપ્યું છે ઈ લોકો વાસના પર નામ નથી આપતા ઈ રામાપીરનો જ ફાસ કે છે સનાતન કે બોલો કયો પટ જી લીજિયા ધર્મ નીજિયા ધર્મ હા ઈ નીજિયા ધર્મ ઈ લોકો કહે છે ને ગાજર ને પીલા જેવું ઢાળું પીલું કરી લોકો આ ઈ તો માયા સુરત માં મારી કોઈ નજરે ઈ નિક્ષળતો ધર્મ વાળો નકર ઉનો ઉપાડ ઉપર એ નિક્ષળતો મારી નજરે ઓકે મારું નામ મારું નામ હું કીધું મારું નામ રાજુભાઈ રાજુભાઈ

હા એટલે ઓલું એને થાય કે ખરેખર આ વાત હતી છે કેમ કે આ ઓડિયો ખરાબ નથી પણ મારી વાત સાંભળો મને ફોન નો આવે તો હું આ પાડું તમારા ફોન નો આવે હા મારા કોઈ નો ફોર્ટ નો આવે એ કઈ નો આવે કેમકે એમાં મેં નંબર નો નાખ્યા હોય કોઈ ના હ આ બેન નામ તો ફોન નો થાય એ બેનનો કોન્ટેક નો કરીએ કોઈ

એની આ ભજન તો આને રાતે બાયર જ પકાવી લીધું ભજન બીજા ભજન ની ક્યાં જરૂર હતી આ ઈ એનું ઓલું કામ મે કીધું એની સાઈડ માં હોય અને મે તમને કેમ કીધું કે જેના છોકરા બહાર રહેતા હોય ને ભાભા ડોસી બે જ ના રહેતા હોય ને એવું ઘર પસંદ કરે બરાબર બરાબર સમજાવું તમને એટલે ત્યાં કોઈ બાયુ છોકરા નડે નહી અને ઘણા ના છોકરાઓ ને ખબર નથી અમારા બાપા ધંધા કરે છે આ બેન રિયા એને કીધું મારી દીકરી દીકરો ત્રણ છે પણ ઈ બેન કેમ કીધું કે ભાઈ ઓલા ભાઈ ઘરે દીકરા નોતા ને એના ઘરે પાઠ રાખતા એમ ઈ બેન ને પૂછ્યું કે કોઈ નો હોય પાછ હોય છોકરીઓ છોકરા બાળબસા નાના હોય પાઠ નો હોય હા પંદર વર નું છોકરું હોય ન્યા જાય તો અહીંયા આવું છે સમજાણું તમને એટલે આ લોકો એવી જ જગ્યા પાઠ કરે બરાબર બરાબર એટલે બોટાદ જિલ્લા માં છે એમ ને હા બોટાદ માં છે અહીંયા છે પણ આયા મેં કીધું તમને હાથમાં નહીં આવે પટેલો દાદા છે આમ

પણ હું એમ કઉં આપડે આપડી બાઈ બીજા ને બીજા ની બાઈ આપડી બાઈ આપણે ઈ તો ખબર છે ને કે આપડી બાઈ હારે કોઈ બીજો ભેગો થાય આપણે ઈ મેં તમને કીધું એમ કે શોખ હોય બેય તો શું કરવું આપડે એટલે તો ઈ રામા ના નામે શોખ પૂરો કરવાનો હા રામા પીર ના નામે શોખ પૂરો કરે દેવો ડાઈ એટલે એમ વાત છે ઈ તો એના નામે જ રાખે છે અને રામા પીર એ બિચારા એ કીધું એ નથી હમ ઈ તો સાધુ સંત રણજી બાપા એ એમ કીધું કે તમે આ આ નામે સામડા સૂટવાના ધંધા કરો તો તમને જેવડા જે ક્યાં ફરે સૂટતો એમ પ્રત્યંગમાં બોલેલા છે હા હા જીવડાઈ લોકોને તો ના સમજાય નહીં પણ એમ તમે આખ્યા એ તો જે છે એને મગજમાં બેઠું ને એને જેમાં મજા આવે છે એ થોડા સુધરવાના છે હા એ દારૂ જેવું છે લત પડી જાય હમ ત્યારે ઈ ત્યાં ઊંધી સામે છે નહીં એટલે મેટર રાખી એવી છે ભાઈ હા મેં કીધું ફોન આવે સારું કર્યું એમાં તમને ખરાબ નઈ કર્યું ખરાબ નહીં પણ એ મેં કીધું સગ્ પાસા એવા હોય કે આપડે ઊંધું ખોવું પણ આપણું કામ કરેલું હોય એના જ બાપા હોય એટલે ક્યાં સુધી જગ્યા અમારી આપડે ક્યાં તમે નામ તો દીધું નથી અમે આવા કરીએ છીએ એનાથી કઈ મતલબ નથી કે આપડે કોઈ નું નામ તો દેતા નથી પણ આવા પાઠમાં જે જાનાર વ્યક્તિ છે એવી સ્ત્રીઓ ને ધ્યાન રાખો ને ઈ મારા માં ફોન કરે આપડે તો એના માટે કરી છે કે ભાઈ આ ખરેખર ઓલા બેન જે વાત કરતા તા અ બેન નું એ ભૂલી ગયો કૈલાસ બેન કૈલાસ બેન એ હાચી વાત છે એ વાત સાચી જ મેં તમને કીધું બેન ના બધા ગાંડા છે ગંડા નથી અનુભવ થઈ ગયો ને એ બિચારા હેરાન પેલા પણ આની પેલા એક બેન નો ફોન આવ્યો ને હ એને મને આવું બધું કીધું પણ મેં કીધું આવું હોય નઈ આ સાલા ભાઈ

મેમીલા વિડિયો મૂકો મારું નામ મલ્પા આખું છે ને કાટ નાખજો ઓકે ઓકે મારું નામ હું આખું બોલ્યો છું તમારામાં હ હ હ એ કાટ નાખજો અવાજ ઓળખી જાય પછી ફલાવ થાય આવે અવાજ ઓળખી કે પછી તો પછી નામ નું કોઈ મતલબ ન હોઈએ તો પછી એની જ આખી કેપેસિટી ટૂટી ગઈ તમે આજે મારા નામ થી ને જ જગતમાં ઓળખે છે નામ સમોવડ કોઈ નહીં જપટપ તીરત કે જોય ને નામે પાતક છૂટી જાય નામે નાતી જાય મહારોગ આ બધાય રોગ કાઢવા હોય તો નામ થી નીકળે

ઓકે વાયલું બધું કાઢ રાજુ રાજુભાઈ રાખશું ઓકે આ મારે શું જે ખાલી જરૂરી એટલા પૂરતી બાકી અમારે ઓડિયા મુકવા એવી કોઈ જરૂર નથી પણ રામાપીર આપડે એમ કઈ ભુવા સિનાર કરે પણ રામાપીર ના નામે આવડી આવી રીતે ભેગા થાય છે આવું સિનારવું હકાલે વાત થઈ ને એમ હા એ તો નંબર નંબર નઈ મૂકો નંબર નઈ મૂકવું

તો મિત્રો તમે જો પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ સાંભળ્યું હોય તો તમારો ખૂબ ખૂબ આભાર અને આને બીજો ભાગ જોવા માટે આપણી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને બાજુમાં આપેલા બે લાયકનને પણ ઓન કરી દેજો જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો કે આ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તમને